મળી રહ્યા છે અંકલેશ્વરથી અંકલેશ્વર ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટમાં મૃત્યુને ભેટેલા ચાર કામદારોના પરિવારને એક કરોડનું વળતર આપવાની માંગ સાથે શ્રી રામ ચેરિટેબલ જન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવાયું હતું શ્રી રામ ચેરિટેબલના શૈલેષ પટેલ સંતોષ પાસવાન અને જન સેવા ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાનો સહિતના યુવાનોએ આજરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને અંકલેશ્વર મામલતદારને એક આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ગત તારીખ ત્રીજી ડિસેમ્બરના રોજ બપોરે અંકલેશ્વર ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટ થયો હતો સર્જાયેલી ગુજારી ઘટનામાં કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા ચાર કામદારોના અચાનક પ્રચંડ બ્લાસ્ટ થતા ચારે કામદારો દૂર ફંગોળાયા હતા તેના સ્થળ પર જ કરુણ મોત નિપજ્યા હતા ભરૂચ જિલ્લાની સૌથી મોટી ઔદ્યોગિક હોનારતના આક્ષેપ સાથે કોન્ટ્રાક્ટરો અને માલિકોની બેદરકારીને કારણે નિર્દોષ કામદારો ઔદ્યોગિક અકસ્માતની ઘટના બની છે મુખ્ય માલિક સંસ્થાએ મૃતકોના પરિવારજનોને ત્રીસ લાખનું વળતર ચૂકવવાની જાહેરાત કરી છે જે વળતર ખૂબ જ ઓછું છે ત્યારે મૃતકો કામદારોના પરિવારજનોને એક કરોડ જેટલું વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે ઉપરાંત મોટા ભાગના કોન્ટ્રાક્ટ કામદારો પરપ્રાંતિયો હોય અને આવા ગંભીર અકસ્માતોનો ભોગ બને છે ત્યારે જવાબદાર અધિકારીઓ દ્વારા પરપ્રાંતિયો હોવાને કારણે તોછડું વર્તન કરી કાયદેસરના વળતરના હકોથી વંચિત રાખવામાં આવે છે અકસ્માત બાબતે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ ભરૂચ તેમજ જીપીસીબી ભરૂચ તેમજ લાગતી વળગતી સરકારી એજન્સી દ્વારા તટસ્થ નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી માંગણી કરી હતી બ્યુરો રિપોર્ટ નયન દિવાન ન્યૂઝ ટુડે મીડિયાના માધ્યમથી અમે મીડિયાના માધ્યમથી અમે કહેવા માંગીએ છે કે આ પ્લેટફોર્મ શ્રી રામ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ અને જનસેવા પ્રભુ સેવા ટ્રસ્ટ હવે કોઈ બનાવ બનશે તો આખા કંપનીમાં જાતે હસ્તાક્ષેપ કરશે ને આ કંપની પોતાને હું સમજી લીધેલા છે આ કંપની વાળા પોતાના જીવને જીવ સમજે છે અને જે મજૂર છે એ કૂતરા બિલાડાના જીવ સમજે છે सामंतवादी चले जय श्री राम जय श्रीराम मंगलवार के दिन दोपहर में साढ़े बारह बजे के आसपास अंकलेश्वर आई हुई डेटॉफ कर्मियों जो प्रचंड ब्लास्ट हुआ था और उसका आप मीडिया के माध्यम से पूरे देश में उस खबर को आ, पहुंचाया गया था और चार कामदारों की जो मूर्ति होती उसके संदर्भ में आज रोज श्री राम चैरिटेबल ट्रस्ट एवं जनसेवा चैरिटेबल ट्रस्ट द्वारा हमने मामले दर के हाथों से गुजरात के मुख्यमंत्री भूपेंद्र भाई पटेल जी को एक आवेदन पत्र भेजा है और आवेदन पत्र में ऐसा लिखा गया है कि मृतक परिवार को गुजरात सरकार द्वारा एवं पीएम फंड में से उनको सहाय मिले

ને ચાર કામદારના મૃત્યુ થયા છે તેના અનુસંધાન આજરોજ શ્રી રામ કે ટ્રસ્ટ ટ્રસ્ટ દ્વારા આજ રોજ આવેદન પત્ર આપવામાં આવેલું હું મારી વાતને એક સારીના રૂપે ને કહેવા માંગીશ કે હવે તો રહી ગયા છે સ્મરણના ઢગલા હવે તો રહી ગયા છે સ્મરણના ઢગલા એ માછલીને ક્યાં ગોટું છે ખાઈ ગયા છે બગલા આ જે કમની રૂપી બગલા છે આ જે માથીરૂપી કામદાર કર્મચારી પર અલગ છે બે દિવસમાં એમને સહી કરવામાં આવે છે પૂરતું વેતન મળતું નથી સેફ્ટીનો અભાવ છે આ જે ઘણી બધી વિસંગતતાઓ છે ના લોકતંત્રની અંદર જો આવો અન્યાય થતો હોય તો આ કાળ અંગે મારે કહેવું છે કે આ જો આની વ્યવસ્થા કરવામાં નહીં આવશે તો આવનાર દિવસોમાં આનથી વધારે ઉગ્ર આંદોલન કરીશું અને જે ભાષામાં સમજે એ ભાષામાં એમને સમજાવીશું જય શ્રી આરામ માંગુ છું